રાજ્ય પરથી હવે વાવાઝોડાનું સંકટ ટળી ગયું છે, ત્યારે આજથી રાજ્યમાં વરસાદનું જોર પણ ઘટ્યું છે. આગામી 3 કલાક રાજ્યના કેટલાક જિલ્લામાં હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, જેમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, અરવલ્લી, મહીસાગર અને ખેડામાં આગામી 3 કલાકમાં હળવો વરસાદ વરસી શકે છે. જ્યારે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને ડાંગમાં પણ આગામી 3 કલાકમાં હળવો વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી છે. તો આજથી રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે. આગામી 3 કલાક માટે કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા અને અરવલ્લીની અંદર હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ મહીસાગર અને ખેડામાં પણ હળવો વરસાદ થઈ શકે છે. વરસાદનું જોર હવે ઘટ્યું છે. પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને ડાંગમાં પણ હળવો વરસાદ થઈ શકે છે. રાજ્ય પરથી વાવાઝોડાનું સંકટ ટળી ગયું છે.